નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ આઈ ખેડૂતને લગતી માહિતી આપવાની છે. આજથી શરૂ થઈ ગઈ છે રજિસ્ટ્રેશન થવાનું અને ઓનલાઈન સબસિડી માટેના ફોર્મ ભરવાનું. તો કેવી રીતે કરવું એ હું તમને વીડિયો દ્વારા જણાવીશ. પહેલાં વહેલાં તો જે આઈ ખેડૂત પોર્ટલમાં આપણે લાસ્ટ ટાઈમ આપણે કરતા પહેલાં, એની જગ્યાએ ikhedut સર્વિસ અહીંયા જે દર્શાવ્યું છે, ikhedut સર્વિસ કરવાનું છે. એટલે આ ખુલશે ત્યારબાદ તેમાં યોજનામાં જવાનું. યોજનામાં જેવું ક્લિક કરશો એટલે આ રીતના પોર્ટલ ikhedut નવું જે પોર્ટલ છે ikhedut two point O એ ખુલી જશે અને ત્યારબાદ અહીંયા લોગિન કરવાનું રહેશે. ઘણા ખેડૂત મિત્રો એવું કહે છે કે મેં આ ખેડૂત રજિસ્ટ્રેશન કરાવેલું છે. એ વસ્તુ અલગ છે અને આ આઈ ખેડૂતનું રજિસ્ટ્રેશન છે, એટલે આમાં લોગિન કરવું, રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. ત્યારબાદ જ તમે કોઈ પણ યોજનામાં ફોર્મ ભરી શકશો. આ અહીંયા લોગિન કર્યા પછી આ રીતના આપણું ખુલી જશે. લોગિન કર્યા બાદ હું તમને આ પીપીટી મુજબ જોવા મળશે આ રીતના. જો નોંધણી કરેલ હશે તો આ રીતના આપણો પાસવર્ડને એ નાખવાનું રહેશે, એટલે તમારું એકાઉન્ટ ખુલી જશે. રજિસ્ટ્રેશન કરવા માટે અહીંયા લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો તે લખેલું છે, ત્યાં ક્લિક કરવાનું. ત્યારબાદ એની નીચે ખેડૂત વિગત આવશે, ખેડૂત કે શું છો, એટલે આપણે ખેડૂત પસંદ કરવાનું રહેશે. ખેડૂત પસંદ કર્યા પછી આ રીતના નોંધણીની વિગત આવશે. જિલ્લો, તાલુકા, વિલેજ સિલેક્ટ કરવાનો, ખાતા નંબર નાખશો એટલે તમારા નામ ત્યાં આવી જશે. અને કેપ્ચામાં આવી રીતે ધારો કે અગિયાર પ્લસ નવ લખ્યું છે તો એનો ટોટલ કેટલો થાય ત્યાં લખવાનું રહેશે. સેવ કર્યા પછી લાભાર્થીની નોંધણી માટેનું આ રીતના નામ ઓટોમેટિક આવી જશે અને ત્યારબાદ અહીંયા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખ્યા પછી એક પાસવર્ડ તમારો જનરેટ કરવો, ઓટીપી આવશે અને પાસવર્ડ જનરેટ કરવાનો રહેશે અને પાસવર્ડ કન્ફર્મ કરો એટલે તમારું એકાઉન્ટ બની જશે. ત્યારબાદ એ પા મોબાઈલ નંબર અને પાસવર્ડ નાખશો અથવા ઓટીપી બેમાંથી એક, એટલે તમારે ત્યાં તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે, તમારું એકાઉન્ટ ક્લિયર થઈ ગયું છે. એટલે ત્યારબાદ આ વસ્તુ કરી ફરીથી જે તે ઘટકમાં આપણે ફોર્મ ભરવું છે એ ત્યાં વિભાગ પસંદ કરીને જે તે ઘટકમાં, ધારો કે આમાં ટ્રેક્ટર લખેલું છે તો ત્યાં અરજી કરો એવું લખેલું છે, તો તમારા જ એકાઉન્ટમાંથી એ અરજી થશે. એટલે એ તમામ વિગતો જે જૂના મુજબ જે હતું એ બધું ડિટેલ ભરી, તમામ વિગતો ભરી નાના હેક્ટર જો, સીમાંત હેક્ટર જો, જે તમારા આઠમાં જે લખેલું હશે એ મુજબ આપણે આવી જશે અને એ મુજબ આપણે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આઈએફએસસી કોડ છે બેંકનો. ત્યારબાદ આ છેલ્લે જે રીતે છે આ રીતના તમારું કમ્પ્લીટ થઈ જશે. અને ધારો કે એક ખેડૂત પાસે ત્રણ ખાતા છે તો એમાં એડ પણ કરી શકો છો. અહીંયા લખેલું જ છે કે જમીનની વધુ વિગતો એડ કરવા માટે જેને ત્રણ ખાતા છે એ એડ કરી લે, જેથી કરીને કોઈ ઇસ્યુ ન થાય. અથવા નામ હોય તો નામ અલગ અલગ વાઇઝ કરી શકે. બાકી એક ખેડૂતના ત્રણ ખાતા હોય તો એને એડ કરવું ફરજિયાત છે, જેથી કરીને કાલ સવારે કોઈ પ્રશ્ન ન આવે. જ્યાં અહીંયા લખેલું જ છે, જેવું તમે એડ ડિટેલ કરશો, ક્લિક કરશો એટલે આ મુજબનું તમારી બીજી કોઈ જમીન હશે એનું પણ તમને એડ કરી આપવાનું રહેશે. એડ કર્યા પછી સેવ કરી લેવાનું, એટલે તમારું ડેટા સેવ થઈ જશે અને ત્યારબાદ તમારી સબમિટ થઈ જશે અરજી. તો આ મુજબ આપણે જોઈ શકશું. આ મુજબનું તમે ઓનલાઈન પણ તમારા જ ખાતામાંથી, તમારા એકાઉન્ટમાંથી તમે ચેક કરી શકશો. આ બધી સ્થિતિ છે, અરજીની તારીખ છે, અરજીનું તમામ વસ્તુ તમે ખુદ ખેડૂત ચેક કરી શકશે. એટલે આજથી આ ખેડૂત પોર્ટલ થઈ ગયું છે ચાલુ. થોડું લોડ કરે છે, પણ કાલથી બધા રેગ્યુલર પોતપોતાના ત્યાં જઈ, વીસીને ત્યાં અથવા ગ્રામસેવકને ત્યાં જઈ ફોર્મ ભરાવી દો કોઈ પણ ભૂલ કર્યા વગર, જેથી કરીને કાલ સવારે તમારી અરજી રિજેક્ટ ન થાય. ધન્યવાદ.